નકલી આઈપીએસ ઓફિસરનો પર્દાફાશ. એસપીના નામે આઠ નકલી એકાઉન્ટ બનાવી લોકોને છેતરતી મેવાતી ગેંગનો સભ્ય ઝડપાયો. સોશિયલ મીડિયા પર નકલી આઈપીએસ ઓફિસર બનીને લોકોને છેતરવાના એક મોટો રેકેટનો પર્દાફાશ થયો છે. એક વ્યક્તિએ બનાસકાંઠાના પોલીસ અધિક્ષક એટલે કે એસપી અક્ષયરાજ મકવાણાના નામ અને ફોટાનો ઉપયોગ કરીને સાતથી આઠ જેટલા નકલી સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવ્યા હતા અને લોકો પાસેથી પૈસા પડાવતો હતો. આ મામલો અત્યારે સામે આવ્યો જ્યારે આ નકલી ઓફિસરનો અસલી એસપી સાથે ભેટો થતા સમગ્ર મામલાનો પર્દાફાશ થયો હતો. આવા ઠગ વ્યક્તિઓ સરકારી અધિકારીઓ, ખાસ કરીને આઈએએસ અને આઈપીએસ ઓફિસર્સના નામે નકલી આઈડી બનાવતા હોય છે અને આ ઠગે અક્ષયરાજ મકવાણાના નકલી એકાઉન્ટ્સનો ઉપયોગ કરી સસ્તા ભાવે ફર્નિચર અને અન્ય વસ્તુઓ વેચવાના બહાને લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને તેમનો વિશ્વાસ જીતતો હતો. એકવાર વિશ્વાસ કેળવાઈ જાય પછી તે પૈસાની માંગણી કરતો હતો અને ઘણા લોકોએ આ મેસેજ પર વિશ્વાસ કરીને પૈસા પણ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાએ લોકોને આવા ફેક એકાઉન્ટ્સથી સાવચેત રહેવાની અપીલ કરી છે. તેમણે સ્પષ્ટતા કરી કે કોઈપણ સરકારી અધિકારી કે પોલીસ અધિકારી ક્યારે પણ સોશિયલ મીડિયા પર રૂપિયાની માંગણી કરતા નથી. જો આવા કોઈ મેસેજ આવે તો તેની પુષ્ટિ કર્યા વિના કોઈ પણ નાણાકીય વ્યવહાર કરવો નહીં. પોલીસે આરોપીને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયાના યુઝર્સે આવા ફ્રોડથી બચવા માટે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમમાં જાણ કરવી જોઈએ.
मित्रों, मैं आज आप लोगों को इससे मिलाना चाहता हूँ। ये है आईपीएस ऑफिसर अक्षय राज। आप लोगों को कई बार मेरी तरफ से रिक्वेस्ट मिलती है कि फेसबुक में से, इंस्टाग्राम में से कि मैं आईपीएस ऑफिसर अक्षय राज बात कर रहा हूँ, मेरी ये फ्रेंड रिक्वेस्ट है, एक्सेप्ट कीजिए। आप जैसे ही एक्सेप्ट करते हो, ये आईपीएस ऑफिसर है ना, आपको कहता है कि एक फर्नीचर बेचना है सीआरपीएफ का, और इस फर्नीचर के बेचने के लिए आपको पचास हजार रुपये, अस्सी हजार रुपये अभी कभी ट्रांसफर करने हैं, और आप इसको ट्रांसफर कर देते हैं। लेकिन मैं आपको बताना चाहूँगा कि ये ऐसे लोग हर आईएएस, आईपीएस रेप्यूटेड ऑफिसर की जो है वो लोग नकली प्रोफाइल बनाते हैं और लोगों को ये जो है रिक्वेस्ट भेजते हैं। हम लोगों ने ऐसा एक केस रजिस्टर करके एक मेवाती गैंग को पकड़ा है। ये बंदा जो है इसने कम से कम मेरे सात से आठ अकाउंट बनाए थे, और ये बंदा हमेशा मेरे करीबी लोगों को, रिश्तेदारों को, फ्रेंड्स को रिक्वेस्ट भेजकर उनसे पैसे मांगता है। और कई बार ऐसा होता है कि रिश्तेदार और फ्रेंड्स लोग बिना कुछ जांच पड़ताल किए ऐसे लोगों को पैसे दे देते हैं। हम इसको पकड़ के लाए हैं, तो आप लोग सही तरीके से इसको देख लीजिए। अगर किसी भी सूरत में अगर किसी को भी अगर मेरी ओर से या किसी भी ऑफिसर की ओर से अगर अचानक रिक्वेस्ट आती है और पैसे की डिमांड होती है, ऐसे लोगों की बातें ना मानी जाए और ऐसे लोगों को पैसे ना दिए जाए।
અહેવાલ અમૃતમાળી, સંબંધ ભારત ન્યૂઝ, deesa.